ખેડૂત મિત્રો નમસ્કાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે દર 4 મહિને 2-2 હજારના હપ્તા મળે છે, એમાં 19મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે પીએમ કિસાન યોજના અંતર્ગત 19મો હપ્તો ક્યારે જમા કરવામાં આવશે, ઉપરાંત આ હપ્તો મેળવવા માટે કઈ પ્રક્રિયા કરેલ હોવી ફરજિયાત છે, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત અત્યાર સુધી 18 હપ્તા દરેક ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરવામાં આવેલ છે. આગામી 19મો હપ્તો તારીખ 24 ફેબ્રુઆરી 2025ના રોજ ભારતના બિહાર રાજ્યના ભાગલપુર ખાતેથી દરેક ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરવામાં આવશે. દર્શક મિત્રો, પીએમ કિસાન યોજનામાં 19મો હપ્તો રાબેતા મુજબ મેળવવા માટે આપ સૌએ પોતાના ખાતામાં ઈ કેવાયસી અને આધાર સીડિંગ કરેલું હોવું ફરજિયાત છે. આ ઈ કેવાયસી અને આધાર સીડિંગ કેવી રીતે કરવું એના માટેના સંપૂર્ણ માહિતીવાળા વિડીયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકો છો અને આધાર સીડિંગનો વિડીયો જોઈ આપ સૌએ તમારા બેંક ખાતામાં જ્યાં બ્રાન્ચ હોય ત્યાં આગળ જઈ વિડીયોમાં જોઈને પ્રક્રિયા કરી આપ સૌ આધાર સીડિંગ કરાવી શકો છો. દર્શક મિત્રો, આ ઈ કેવાયસી અને આધાર સીડિંગના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે હવે પછી ભારત સરકાર દ્વારા 2000ના હપ્તા રાબેતા મુજબ મેળવવા માટે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. આ ખેડૂત નોંધણી પણ આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી કરી શકો છો. એના માટે પણ અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે. એ વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી ખેડૂત નોંધણી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ખેડૂત ભાઈઓ, આ રીતે આપ સૌ આ પ્રક્રિયા કરી આગામી પીએમ કિસાન યોજનાના તમામ હપ્તા રાબેતા મુજબ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડુત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વિડીયો બાબતે કોઈપણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.